તો એમણે કહ્યું કે જો હું માણેકબાગ સોસાયટીમાં 299 નંબરના બંગલામાં રહું છું, જો તને ચોકીદારી ફાવતી હોય તો અમારે ત્યાં એક જગ્યા ખાલી છે અને હું કમિટી મેમ્બર છું. મારા મનમાં એવું હતું કે મારે એકવાર બંગલોનો ગાડી બનાવી, એટલે મેં પછી ઓટો રિક્ષા લઈ લીધી. એ ઓટો રિક્ષા લઈને હું સવારે નીકળું, દિલ્હી દરવાજા વાર જ્યુબિલી મિલમાં આવું અને એક દિવસના મને 16 રૂપિયાને 64 પૈસા બદલીના મળતા હતા. પછી ઓશોના કામમાં મારી જાત જોતરી દેવાનું નક્કી કર્યું.
નવી સવારમાં એક પોઝિટિવ સ્ટોરી સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયા છીએ. આજે નવી સવારના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ભગવતસિંહ ગોહિલ. આપનું સ્વાગત કરીએ છીએ. મિત્રો, આ એક અદ્ભુત, રસપ્રદ અને પ્રેરક પોઝિટિવ સ્ટોરી છે. વ્યક્તિ ધારે તો જીવનમાં ક્યાંથી ક્યાં સુધી પહોંચી શકે તેની આ કહાની છે. શૂન્યમાંથી સર્જન કરાતું હોય છે એવી કહેવત પણ છે. એ કહેવતને ભગવતસિંહજીએ એમના જીવનમાં ચરિતાર્થ કરી છે, વાસ્તવિકતામાં અમલમાં મૂકી છે. તમારી પોઝિટિવ સ્ટોરી તો મેં વર્ષો પહેલાં સોશિયલ મીડિયામાં લખી હતી, પછી પુસ્તકમાં પણ લીધી અને હવે આજે આપણે એનો એક વીડિયો બનાવી રહ્યા છીએ. તમે ચોકીદાર હતા અને ચોકીદારમાંથી તમે ધીમે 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 કરતા આગળ વધતા ગયા, પ્રગતિ કરતા ગયા અને ખૂબ સમૃદ્ધિ પામ્યા. એ સંપત્તિની પણ સમૃદ્ધિ અને વિચારોની પણ સમૃદ્ધિ પામ્યા તમે. તો પહેલો સવાલ મારે તમને એ કરવો છે કે તમારું વતન ક્યાં, તમે કેટલું ભણ્યા અને પછી અમદાવાદમાં આવીને તમે જે ચોકીદાર તરીકે કામ કરતા હતા એની વાત કરો અમારી સાથે.
રમેશભાઈ, મારું વતન ધોળકા તાલુકાના વારણા ગામ છે. ખૂબ નાનું ગામ છે, જ્યાં મારું બાળપણ વીત્યું હતું. પણ હું જ્યારે ભણતો હતો ત્યારે અમારા ગામમાં લગભગ 6 ધોરણની સ્કૂલ હતી. એટલે છઠ્ઠા ધોરણ સુધી વારણા મારા ગામમાં અભ્યાસ કર્યો. 7 અને 8 2 વર્ષ મેં ધોળકા અભ્યાસ કર્યો. 9 અને 10 2 વર્ષ હું અમદાવાદમાં ઠાકર સ્કૂલ, વીએસ હોસ્પિટલ સામે, એની અંદર મેં અભ્યાસ કર્યો. 11મા ધોરણમાં અમારી એક નાનકડી બોર્ડિંગ હતી, અત્યારે અંજલિ સિનેમા પાસે, એ બંધ થઈ ગઈ. એટલે ના છૂટકે મારે 11મા ધોરણમાં પાછો અભ્યાસ કરવા સાણંદ બોર્ડિંગમાં જવું પડ્યું. એટલે હું સાણંદ બોર્ડિંગમાં 11મું ધોરણ પાસ થયો. વળી પાછો કોલેજમાં હું વિવેકાનંદ કોલેજમાં રાયપુર દરવાજા બહાર ત્યાં આવ્યો. ત્યાં બાકીનો મેં કોલેજ કરી. કોલેજ તો થઈ ગઈ 1973માં. ત્યાર પછી મોટી મુસીબત એ આવી કે જોબની તકલીફ હતી, નોકરી ક્યાંય મળતી નહોતી. તે વળી પાછું હું ઘરે પહોંચી ગયો, કેમ કે અમદાવાદમાં તો રહેવું એમને આમ તો તકલીફ પડે. 73માં મારા મેરેજ પણ થઈ ગયા, એટલે મારે તો રહેવાનું વત્તા મારા ધર્મપત્નીને પણ સાથે રાખવાના.
એટલે હું પછી કોઈ આધાર નહીં રહેતા મારા ગામ ગયો. મારા ફાધરનું મોટું નામ હતું, વારણા ગામમાં જીવ્યા ત્યાં સુધી મુખી હતા અને અનકોન્ટેસ્ટેડ, એમની સામે કોઈ ચૂંટણીમાં ઊભું રહે તો ચૂંટણી નહીં લડતા, અનકોન્ટેસ્ટેડ. એમણે એક દિવસ મને દ્રઢ કહી દીધું કે ભાઈ, તને ભણાયો પરણાયો, હવે તું તારી રીતે વ્યવસ્થા કર, હવે હું વાધું ના કરી શકું. મેં છેલ્લે વિચાર્યું પણ શું કરું? હું મારા ફાધરને જીજી કહેતો હતો, જીજી હું શું કરું મારી પાસે? તો મને કહી દીધું કે તું અમદાવાદમાં જઈને પોટલા ઉચક રેલવે સ્ટેશન ઉપર, પણ તારે તારું કરવું જ પડશે એમ. છેલ્લે મેં દ્રઢ નિર્ણય કરી અને હું અમદાવાદમાં આવ્યો. અમદાવાદમાં આવ્યા પછી નક્કી કર્યું જે કામ મળે કરી લેવું, પણ આપણે આત્મનિર્ભર બનવું છે. એટલે એ રીતે મેં વન બાય વન પછી જે કામ કર્યા એની તો અગણિત મોટી વાત છે. કેમ કે પહેલાં વહેલાં તો મેં ટાયરની દુકાન હતી હેમંત ઓટોમોબાઈલ્સ ચોખા બજારમાં, ત્યાં મહિને 125 રૂપિયાની નોકરી મેં ચાલુ કરી. 125 રૂપિયા નોકરીમાં છતાં એ ટાઈમે થોડી મોંઘવારી હતી એટલે થોડું બે છેડા ભેગા થતા હતા. ઇન બિટવીન મારી સાયકલ ચોરાઈ ગઈ રાજમહેલ હોટલ પાસેથી. હવે સાયકલ વગર ત્યાં જવું તકલીફ હતી, એટલે મેં બીજું કામ તરીકે વેજલપુર બસ સ્ટેન્ડ ઉપર પાનનો ગલ્લો કર્યો, ગોહિલ પાન હાઉસના નામે. પાનનો ગલ્લો સરસ ચાલતો હતો અને મારું ઘર ખર્ચ નીકળતું હતું. એ દિવસ મને થોડી પેટની તકલીફ થઈ. પેટની તકલીફ થઈ એટલે ડૉક્ટરને કહ્યું, એટલે ડૉક્ટર કે તમે કરો છો શું? મેં કીધું પાનનો ગલ્લો ચલાવું છું. મને કે તમારે બેઠાડું જીવન જો જીવશો તો તમને તકલીફ પડશે, તમારે કોઈ પ્રવૃત્તિવાળું કામ કરવું પડશે, આ ધંધો તમે નહીં કરી શકો. વળી પાછો હું શોધમાં હતો તો એ ટાઈમે જ્યુબિલી મિલમાં સ્પિનિંગ ખાતરમાં પેલા એપ્રેન્ટિસની જરૂર હતી, જેમાં 150 રૂપિયા પગાર આપે. એટલે મેં એમાં એપ્લાય કર્યું અને જ્યુબિલી મિલમાં હું ફ્રેમ ખાતામાં એપ્રેન્ટિસ તરીકે સિલેક્ટ થયો. 6 મહિના સુધી મને 150 રૂપિયા મળ્યા. ત્યાર પછી એ જ્યુબિલી મિલમાં બદલી ચાલુ થઈ કે હવે તમે કારીગર થઈ ગયા, તમારે બદલી ભરવી પડશે. બદલીમાં એક દિવસના 16 રૂપિયાને 64 પૈસા મળે. હું વેજલપુર રહું, જ્યુબિલી મિલ છે દિલ્હી આપણે દરિયાપુર દરવાજા બહાર. હું ત્યાંથી સવારે 7 વાગે પહેલી પાલીમાં સાયકલ લઈને અહીં આવું, બદલી ના મળે એટલે પાછો ઘેર જવું. 3 વાગે બીજી પાલીમાં સાયકલ લઈને દરિયાપુર દરવાજા બહાર આવું, બદલી ના મળે એટલે પાછો જવું. અને ત્રીજી પાલીમાં 11 વાગે પાછો હું વેજલપુરથી સાયકલ લઈને દિલ્હી દરવાજા બહાર જ્યુબિલી મિલમાં આવું. જો બદલી મળે તો ઠીક છે, નહીંતર પાછો. અને એક દિવસના મને 16 રૂપિયાને 64 પૈસા બદલીના મળતા હતા.
ઓહો.
જોગાનું જોગ એવું બન્યું કે ત્યાંના સ્પિનિંગ માસ્ટર હતા શાંતિભાઈ પટેલ, હું થોડો અતડો રહેતો હતો, કારણ કે ફ્રેમ ખાતામાં જનરલી બિલકુલ અનએજ્યુકેટેડ માણસો નોકરી કરતા હતા. એટલે શાંતિભાઈ પટેલ મને એકલો રહીને એકવાર કહ્યું કે તું કેમ એકલો એકલો રહેશે? મેં કીધું, સાહેબ, મને આ કોઈ સાથે ફાવે ને, હું તો રાજપૂત છું અને બીકોમ થયેલો છું. મેં કે શું વાત કરો છો? તો આ તો હવે તારી જિંદગી અહીંયા તો પેલું રૂ ઉડે છે, આરોગ્ય રીતે પણ સારું નથી, પણ બીજું વિકલ્પ શું? તો એમણે કહ્યું કે જો હું માણેકબાગ સોસાયટીમાં 299 નંબરના બંગલામાં રહું છું, તો જો તને ચોકીદારી ફાવતી હોય તો અમારે ત્યાં એક જગ્યા ખાલી છે અને હું કમિટી મેમ્બર છું, હું વાત કરું ત્યાં આગળ અને તને મદદ કરું. પણ એક કરુણતા એ છે કે અમારે ત્યાં ભણેલા માણસને રાખતા નથી નોકરી. તો ભણેલું કહીશ તો, કારણ કે અત્યારે કાયદા પ્રમાણે સોસાયટીની સામે પડે, લઘુત્તમ વેતન ધારો આવે, એટલે તો હું એમ કહી શકું કે હું એસએસસી પાસ છું, તો કદાચ તને નોકરી મળી જાય. તો મેં કીધું કંઈ વાંધો નહીં, મારે તો રોજી રોટી જોઈતી હતી, નોકરી જોઈતી હતી. એટલે એ રીતે મેં માણેકબાગ સોસાયટીમાં ચોકીદારની અરજી કરી. ત્યાં પૂછ્યું કે ભાઈ, ભણેલું કેટલા છો? ભાઈ, એસએસસી સુધી ભણ્યો છું. 227 રૂપિયા પગારમાં મને નોકરી મળી ગઈ, રાત્રે 11થી સવારે 5 સુધી. એ રીતે હું નોકરી કરતો હતો અને 227 રૂપિયામાં મારું લગભગ એ જમાનાના ખર્ચ પ્રમાણે પૂરું થતું હતું. પણ ક્યાંક મારા નસીબમાં એવું લખ્યું હશે કે એકાદ દિવસ પછી રાત્રે એવું બન્યું કે હું મારો ટાઈમ પાસ કરવા સાંજે ચોકીદારી તો કરતો હતો, પણ થોડી મહેનત હતી, બીકોમ સુધી ભણ્યો હતો, એવું મનમાં ખરું કે ક્યાં સુધી ચોકી કરીશ. એટલે મેં સાંજે માણેકલાલ નાણાવટી લો કોલેજમાં લો કરવાનું ચાલુ કર્યું. સાંજે 6:30 જવાનું કોલેજમાં અને પાછું આવવાનું. એટલે આ રીતે હું લોની બુક રાત્રે વાંચું, સોસાયટીમાં ચક્કર મારું, ચોકી કરું અને નવરો પડું. અને એ ટાઈમે માણેકબાગ સોસાયટીમાં મર્ક્યુરી ટ્યુબલાઇટ હતી, એટલે હું લોની ચોપડી વાંચું. ફર્સ્ટ લોમાં વિષય આવે છે લો ઓફ ટોર્ટ્સ, અપકૃત્યનો કાયદો. એટલે એક દિવસ હું એ ચોપડી વાંચતો હતો હાથમાં લઈને, અને પ્રોફેસર આલોકનું નામ તમે સાંભળ્યું હશે, ખૂબ જાણીતા અને વિદ્વાન પ્રોફેસર હતા. અને હિન્દી માટે એના પીરિયડમાં પાંચ પાંચ વિદ્યાર્થી એક એક બેન્ચ ઉપર બેસતા હતા. એટલી સરસ હિન્દી, ભાઈ અમીન સયાની ટાઈપ એમનો અવાજ હતો. ખાલી નામ જાણેલું મેં, બીજો એમને વ્યક્તિગત પરિચય નહીં, એ પણ મને ના ઓળખે. આ રીતે હું એક દિવસ વાંચતો હતો, એમાં આવી પાસે આવે, એમના સ્કૂટરમાં પંચર પડ્યું હતું. તો મને કહે, ભૈયાજી ઇધર આવો. કોઈ ભૈયાજી કે, કોઈ ગુરખાજી કે, કોઈ પગી કે, કોઈ ચોકીદાર કે, એટલે મને કહ્યું. એટલે હું દોડતો ગયો.
પ્રોફેસર હતા એટલે એમની પહેલી નજર મારા પહેલાં બુક્સ ઉપર પડી. આમ ચોપડી જોઈ, ફર્સ્ટ લો ઓફ ટોર્ટ. મને કહો, "Are you study in first LLB?" મારાથી બોલે છે, "Of course, why not?" બસ, એ જે મુલાકાત થઈ એને મારી આખી જિંદગી, મારી પ્રેરણાદાતા કહો, એ પ્રોફેસર સાહેબને મને એટલો બધો રસ પડ્યો મારી જિંદગીમાં કે તું નોકરી માટે પેદા જ નથી થયો, તારે તારું ભવિષ્ય ઉજળું કરવું, તારે નોકરી મગજમાં કાઢી નાખ. મેં કીધું, સાહેબ, કરવું શું હવે? હવે અહીંયા તો બંગલા જો. મેં કીધું, સાહેબ, મારી જિંદગી એવી જીવી છે કે મેં બંગલો તો ક્યાંય સાંભળ્યું છે પણ કોઈ બંગલો અંદરથી એવો જોયો નથી, ગાડીનું મેં સપનું નથી જોયું. અમદાવાદમાં આવ્યો હતો, મને એવું હતું કે એક રૂમ, રસોડું અને ઓસરીવાળું મકાન હોય, મારા આંગણે એક નાની સાયકલ હોય અને મારા કાંડે ઘડિયાળ હોય એટલે હું સમૃદ્ધ ગણાવું. એટલે બંગલાને કે નહીં, તારો પણ બંગલો હોવો જોઈએ, તારી પણ ગાડી હોવી જોઈએ, તારું પણ બધી સમૃદ્ધિ તારી પાસે હોવી જોઈએ ને આટલી મહેનત કરે એ માણસ બધું કરી શકે. મેં સાહેબ, એ મને શક્ય તો નથી લાગતું, પણ તું પ્રયત્ન તો કર, તું શા માટે એ કરે છે? મેં કે આ નોકરીમાં આ ના થાય તો બીજો ટાઈમ તું કર, નોકરી તારી રાતની છે, દિવસે શું કરે છે? મેં કીધું, સાહેબ, દિવસે 3-4 કલાક આરામ કરું તો બાકીનો દિવસ શું કરે છે? મેં કીધું, પણ આ બંગલા ના બને. મને કે કેમ ના બને, તું કોણ છું? મને ઘણી વાર એ માણેક સોસાયટીમાં ફેરવતા, અલગ અલગ કાસ્ટના, બધી કાસ્ટના બંગલા હોય, દરેક સોસાયટીમાં અત્યારે દરેક કાસ્ટના બંગલા હોય. મને કે જો આ કાસ્ટવાળા, આ કાસ્ટના, બધી જ કાસ્ટના માણસ બંગલા બનાવી શકે છે, તું તો રાજપૂત છું, તું કેમ ના બનાવી શકું? તારો પણ બંગલો હોવો જોઈએ, તારી પણ ગાડી હોવી જોઈએ, એવું તો મને પ્રોમિસ આપ. મેં સાહેબ, એ તો હું પ્રયત્ન કરું છું, પણ મારા મનમાં એવું હતું કે મારે એકવાર બંગલોને ગાડી બનાવી. એટલે મેં પછી દિવસે કામ કરવાનું નક્કી કર્યું. તો દિવસે મેં પછી નામા લખવાનું ચાલુ કર્યું. એક પછી બે, બે ત્રણ ચાર, એ રીતે ચોપડા લખું નામા. મારી એ આવક થઈ. હવે નામા લખવામાં મારી પાસે સાયકલ એટલે અલગ અલગ જગ્યાએ હું નગરી હોસ્પિટલ પાસે ત્યાં પણ લખું, ધાણી લીમડાએ લખું, નરોડાનું જ્યાં મને નામાનું કામ મળે આખા અમદાવાદમાં. સાયકલ લઈને જવું અઘરું હતું અને આવક બી ટાઈમ મારો ઓછી અને ટાઈમ મારે બચાવવો હતો. એટલે મેં પછી એક રિક્ષા ખરીદી લીધી કે ચલો ઓટો રિક્ષા લઉં, પણ ભાડું પણ થશે, ભાડું પણ મળશે, નાવાનું કામ પણ થશે, મને સરળતા રહેશે, થાક ઓછો લાગશે. એટલે મેં પછી ઓટો રિક્ષા લઈ લીધી. એ ઓટો રિક્ષા લઈને હું સવારે નીકળું, દિવસ નક્કી કરું કે આજે બુધવારે માણેકબાગ, અરે નગરી હોસ્પિટલ પાસે નામા લખવા છે. શુક્રવારે ચંડોળા તળાવ, મંગળવારે નરોડા. ત્યાં હું ભાડા કરતાં કરતાં જઉં રિક્ષા લઈને. ત્યાં જઈ બપોરનો ટાઈમ હોય એટલે રિક્ષાનો ધંધો ના હોય, હું ત્યાં આગળ બેસીને નામા લખાઈ દઉં. એ કે આવો મહેતાજી, મારી ચા પાંચતો પણ ત્યાં થઈ જાય. વળી પાછો 4 વાગે ટાઈમ થાય એટલે હું પાછો રિક્ષા લઈને નીકળી પડું. એ રીતે મેં રિક્ષા બી ફેરવી. પછી ધીમે ધીમે એ દરમિયાન બંગલો બનાવો તો પહેલાં પ્લોટ તો લેવો પડશે. એટલે મને માહિતી મળી કે વેજલપુરમાં ભક્તિનગર સોસાયટીમાં 14 નંબરનો 300 વારનો પ્લોટ વેચવાનો છે. અને પ્લોટની કિંમત એ ટાઈમે ભાવ હતો રમેશભાઈ 29 રૂપિયા વાર. એ 302 વારનો પ્લોટ 8,758 રૂપિયામાં થાય. એટલે મેં કીધું 8,758, મારી પાસે 2-3 હજારથી વધારે નહોતા. મેં પાછી માણેકબાગ સોસાયટીમાં જીવણભાઈ પટેલ સેક્રેટરી, તેમને વાત કરી. મેં કીધું મારે એક આ પ્લોટ લેવો છે સાહેબ, અને એક મને 5,000ની મદદ કરો તો હું પ્લોટ લઉં. તો મને કે જો તારા પગારમાંથી દર મહિને 50 રૂપિયા કપાઈ જશે. મેં કીધું એગ્રી. માણેકબાગ સોસાયટી એ ટાઈમે મને 5,000 રૂપિયાની લોન લીધી, જેને મેં 50-50 રૂપિયા મહિને કપાવવાનું કરી અને એ પ્લોટ ખરીદ્યો.
વાહ!
પ્લોટ ખરીદ્યો. પછી મકાન તો જોઈએ, બંગલો સસ્તો તો બને નહીં. એ જ પ્લોટમાં મેં એક બાજુના કોર્નર ઉપર જૂની ઈંટો લાવ્યો, એક રૂમ બનાવી દીધો, આગળ નાની જગ્યા, એની પર પતરા નાખી દીધા અને એમાં જ મેં લાઇટ લઈ લીધી. મેં ગામડામાં રહ્યો એટલે મને કોટ કરવાની સગવડ નથી, એટલે આજુબાજુ એ વખત વેજલપુરમાં થોરિયા ઘણા હતા, એટલે થોરિયાની વાડ કરી દીધી ચારે બાજુ. એક જાણું કટલું બનાવી દીધું એ જ જરડાનું બહાર જવા આવવા માટે છે. મેં એમાં રહેવાનું ચાલુ કર્યું એટલે 227 રૂપિયા મારા જે પગાર આવતો હતો, પછી મારે ભાડું કશું ખર્ચવાનું રહેતું નહોતું. પછી ધીરે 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 એમાં મેં પાયો ખોદ્યો. એક વર્ષે પ્લિન્થ લાવ્યો, બીજા વર્ષે લિન્ટર લાવ્યો, ત્રીજા વર્ષે ધાબા સુધી કરવું, પાંચમા વર્ષે ધાબું ભર્યું.
ઘર બનાવ્યું.
એમ ધીમે ધીમે ધીમે. અને એમાં હું અને મારા ધર્મપત્ની રેતી પૂરવાની હોય તો રાતે અમે જ પાવડો તગારો લઈને પાયામાં પૂરવાનું હોય તો થોડી જાત મહેનત કરી દીધી બધી. એ રીતે મારો પહેલો બંગલો, બંગલો તો ના કહેવાય પણ ટેનામેન્ટ ટ્વિન્સ બંગલો કહેવાય.
ચોકીદાર તરીકે કેટલા વર્ષ કામ કર્યું?
ચોકીદાર તરીકે મેં લગભગ 5 વર્ષ કામ કર્યું, 75થી 80 દરમિયાન. મેં મારી સનદ આવી 84માં, કારણ કે હા, હું એડવોકેટ 84માં થયો, કારણ કે હું એટલો મારી પાસે સમય નહોતો ફૂલ ટાઈમ વાંચી શકું.
પછી તમે એડવોકેટ થઈ ગયા?
એટલે હું એવું કરતો હતો, એક સેમેસ્ટરમાં એક વિષયમાં 50 માર્ક લાવી દઉં, પછી અમે પેલું લઈ અને પછી બીજી વખત બીજા વખત વિષયની તૈયારી. એટલે હું ધીમે ધીમે 3 વર્ષના લગભગ 6-7 વર્ષે મેં લો કર્યું. અને 84માં એલએલબી થઈ અને વકીલ થઈ. પછી મેં રિક્ષા પણ વેચી દીધી અને માત્ર વકીલાત ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું.
કેટલા વર્ષ વકીલાત કરી?
વકીલાત 84થી મેં ચાલુ કરી. પછી લગભગ આજથી દસેક વર્ષ પહેલાં મારે 55-70ની ઉંમર હતી ત્યારે મારા વકીલાતના કારણે મારા બે, એક દીકરો દીકરી હતા, બંનેના મેરેજ થઈ ગયા, બધું જ કામ મારું પતી ગયું. પછી મને પોતાને એમ થયું કે થોડુંક અને મને ઓશોના વિચારધારામાં હું સંકળાયેલો, એટલે મને પોતાને એમ થયું કે હવે જરૂર હતી ત્યારે ઘણું કામ કર્યું, હવે શાના માટે કરવું? બીજો એવો પણ વિચાર ખરો કે હું કોર્ટમાં એ વખત છોડી ત્યારે મહિને લાખ દોઢ લાખની પ્રેક્ટિસ હતી, મારે જરૂર નહોતી પછી, કારણ કે મારો દીકરો પણ એડવોકેટ થઈ ગયો 2000માં. એ પૈસા કોઈ બીજા જરૂરિયાતવાળા મળે, હું કોર્ટમાં ના જાઉં તો સ્વાભાવિક છે કે જે મારા વકીલાતના પૈસા બીજો જે પણ XYZ વકીલ મહેનત કરે એને મળશે, મારે જરૂર નથી. અને મેં પછી ઓશોના કામમાં મારી જાત જોતરી દેવાનું નક્કી કર્યું.
ચોકીદાર તરીકે કામ કરનારા ભગવતસિંહ અમદાવાદમાં પછી પોતાનો બંગલો કરી શક્યા, પોતાની ઓફિસ કરી શક્યા.
એક બંગલો નહીં રમેશભાઈ, 3 બંગલાના 3 ગાડી કરી મેં.
ઓહો.
અને આ દરેક જગ્યાએ આલોક સાહેબને લઈ જઈને મેં બતાવ્યું કે સાહેબ જો મેં તમને કહ્યું હતું, આ મારો બંગલો, આ બંગલો, આ બંગલો, શું અને એક બે નહીં, આજે પણ મારો દીકરો હાઈકોર્ટમાં તો પ્રેક્ટિસ કરે છે. અને આટલું હોવા છતાં પણ આજે હું ક્યારે એવું નથી વિચાર્યું કે એક્ટિવા લઈને ના જાઉં. આજે હું લાલ બસમાં પણ ફરું છું, મેટ્રોમાં પણ ફરું છું અને જ્યારે જરૂર હોય ત્યારે ગાડી લઈને પણ જઉં છું. એટલે એક મજા જુદી છે. બંગલા ગાડી તો ઠીક વાત છે, અને આની પાછળ આધ્યાત્મિક કારણ પણ આ થોડુંક જાગવાનું કારણ આ છે કે મારા સદગુરુએ એવું કહ્યું છે કે તમે પહેલાં તમારી શરીરની ભૂખ જાગે, બ્રેડ બટરની, પછી તમારા મનની ભૂખ જાગે કે મને જમવાનું તો છે પણ મારી પાસે સારા કપડાં હોય, સારું મકાન હોય, સારું એક વ્હીકલ હોય, આ બધું આવે. આ આવ્યા પછી છેલ્લે મારી પાસે ગાડી પણ જોઈએ, ગાડી આવી જાય, પછી આપણને થાય કે સારું હજી શું ખોટે છે? એ આપણી આત્માની ભૂખ જાગે કે આ ભૌતિક સાધનો, સંપત્તિ જે કંઈ આપણે ભેગી કરીએ એમાં સુખ નથી, પણ એમાં સુખ નથી એ જાણવા માટે મેળવવું જરૂરી છે. કે નહીં હોય તો આપણે કાયમ કહી મારી પાસે એક સારી ગાડી હશે, એક બંગલો હશે, પછી હું સુખી થઈશ. એની પાસે નથી તો એવું વિચારશે કે આના પછી હું સુખી થઈશ, આપણી પાસે તે આશા પણ તૂટી જાય. ત્યારે આપણી અંદરની આંતરિક યાત્રા માટેની આપણી કહેવત ધ્યાન, હોશ, એની અંદર જીવવું જરૂરી છે. એટલે મેં પછી, હા, એટલે આ બધું મેળવ્યા પછી આજે મારો 725 વારના પ્લોટમાં બંગલો છે, સમજો.
એટલે બહુ કેટલી એ સાચી વાત છે તમારી.
એક મર્સિડીઝ છે, એક એમજી છે અને એક મહિન્દ્રાની 3 ગાડી છે. છતાંય હું અહીંથી મહેસાણા જવું હોય તો મારી પાસે કદાચ ગાડી ના લે તો હું એસટી બસમાં બેસીને જતો રહું છું. એવું મને એવું લાગતું નથી કે આ જ જોઈએ. અને ત્યાં હું નાનું મોટું આશ્રમમાં પણ લો એન્ડ ઓર્ડર જાળવવાનું મારું કામ છે. ઇન્ટરનેશનલ કક્ષાનો પાલાવાસણામાં ઓશો મનન નવસન્યાસ કમ્યુન આશ્રમ છે, 28 વીઘા જમીનમાં, એમાં હું ટ્રસ્ટી છું. કોઈ પણ આશ્રમનું કામ હોય, હું પોતે પણ કોઈ ના હોય ઠીક જાતે કરી લઉં છું.
આજના જે યુવાનો છે જે આ વીડિયો જોઈ રહ્યા છે, એ યુવાનોને તમે શું સંદેશ આપશો?
યુવાનોને મારે એ જ કહેવાનું છે કે જો તમારામાં કામ કરવાની શક્તિ હશે, ધગશ હશે અને જો નિષ્ઠા હશે, ક્યારેય કોઈ તમે નોકરીની શાળાબારી ના રાખો. કોઈ પણ ધંધો કરો, કામ નથી કરવું, બીજું શોર્ટકટ ના પકડો. ત્રીજું, એક ગોલ નક્કી કરો કે મારે આ બનવું છે અને આ કરવું છે. તમે 100% સફળ થશો, થશો ને થશો જ. કારણ કે કોઈ દિવસ જે માણસ મહેનત કરે છે, નિષ્ઠાથી મહેનત, એને ભગવાન આપે જ છે. આજે નહીં તો કાલ, થોડુંક વહેલું મોડું. બાકી ક્યારેય નોકરી માટે તો એક તમારું જીવન બંધાઈ જાય છે, તમારી એક લિમિટેશન આવી જશે. આ તો વિશાળ દરિયો છે, તમે જેટલું ફાવશે એટલું કમાઈ શકશો એમ, અને વત્તા તમારી લાઈફ જીવી શકશો સારી રીતે.
પણ મારે તમને એ પૂછવું છે કે તમે નોકરી કરતા હો કે ધંધો કરતા હો, પણ એમાં સફળ થવા માટે કયા ગુણો જોઈએ?
સફળ થવા માટે એક તો પહેલાં નિષ્ઠાપૂર્વક અને ઈમાનદારી જોઈએ, કે જો બેઈમાની કરશો તો એ નહીં ચાલે. કેમ કે ઘણાના મોટા ભાગે ધંધામાં પોતે ખોટી રીતે કરશે, આઉટ ઓફ વે જઈને, નોકરીમાં પણ જો પેલું આપશે. અને અમને તો અમારા સદગુરુએ સરસ વાક્ય બોલ્યા હતા કે મેં ધર્મ નહીં ધાર્મિકતા શીખાતા હું. તો ધર્મ શું છે અને ધાર્મિકતા છે? અત્યારે જે મંદિરે મંદિરે જગ્યા જગ્યાએ ટીલા ટપકા કરે છે, મહાકુંભમાં જઈ નાહવા જાય છે, આ બધાનું ધર્મ નથી માનતો. ધર્મ અને ધાર્મિકતા એટલી જ છે કે હું જ્યારે વકીલાત કરતો હોઉં અને મને કોઈ એક મેટર આપે કે લો આમાં 50,000 રૂપિયા તમને ફી આપીશું, ઓકે, મારે એ મેટર માટે મારું તન મન ધન જેટલું બી મારામાં નીચોઈ અને મારે એમાં મહેનત કરવાની છે, રિઝલ્ટ લાવીને આપવાનું છે, જે પણ આવે એ.
એ મારો ધર્મ છે. અને સામેવાળા મારા ક્લાયન્ટ નક્કી કરેલા 50,000 રૂપિયા મને આપે એ એનો ધર્મ છે. અને ધાર્મિકતા કહેવાય, ધર્મની ધાર્મિકતા.
એટલે આપણું દરેક કાર્ય નિષ્ઠાથી કરવું, પ્રામાણિકતા કરવું એ જ સાચો ધર્મ.
અને એટલું જો બધા જ સમજી લે. આજે વિચારી લો કે હિન્દુસ્તાનમાં ભ્રષ્ટાચાર મોટો પ્રશ્ન છે, પણ તમે એક નક્કી થાય કે જેટલા સર્વિસ કરે સરકારી નોકરો, બીજા ત્રીજા આપણા નેતાઓ, કોર્પોરેટરને માંડીને બધા એક જ નિષ્ઠાથી કામ કરે કે મારે ખોટું નથી કરવું, તો કોઈ જરૂર નથી. કુંભ મેળામાં સ્નાન કરવી અને તમે એ થઈ જાઓ, અંદર સ્નાન કરવાની જરૂર છે. અપ્પો દીપો ભવ કહેશે ને, અપના દિયા ખુદ બનો.
તો નવી સવારમાં હતા ભગવતસિંહ. અમદાવાદમાં આવ્યા ત્યારે ક્યાંક પગ મૂકવો એ પણ પ્રશ્ન હતો અને એમણે કેટલા બધા કામો કર્યા, જુદા જુદા પ્રકારની જે જે જરૂરિયાત આવી એ બધા કામો કર્યા. માણેકબાગ સોસાયટીમાં 5 વર્ષ ચોકીદાર તરીકે પણ રહ્યા અને ભણ્યા અને પછી એડવોકેટ તરીકે પ્રેક્ટિસ કરી. અને આ અમદાવાદમાં એવું કહેવાય છે કે પોતાનું ઘર બનાવવું શહેરમાં એ સૌથી કપરું હોય છે. એક છાપરું ઊભું કરવું એના માટે બહુ જ આમ પરસેવો પાડવો પડે છે. 45-50 વર્ષે માંડ માંડ પોતાનો ફ્લેટ થતો હોય છે. ત્યારે પ્રામાણિકતા, નિષ્ઠા, મહેનત આ બધાને સાથે રાખીને ભગવતસિંહજીએ ત્રણ ત્રણ બંગલા બનાવ્યા. એમના ઘરે મર્સિડીઝ ગાડી છે, એમની ઓફિસ છે. તો આ વિડીયો અમે એટલા માટે બનાવ્યો કે ગુજરાતના લાખો યુવાનોને અમારે બતાવવું છે કે સફળતા મળે જ છે. નાની નાની વાતમાં નિરાશ થવાની જરૂર નથી. ઘણા લોકો ઝડપથી નિરાશ થઈ જતા હોય છે, ડિપ્રેશનમાં આવી જતા હોય છે, કેટલાક તો વળી આત્મહત્યાનો પણ વિચાર કરવા લાગતા હોય છે. મહેરબાની કરીને એવું કરશો નહીં. આ એક ઉદાહરણ છે આપણી નજર સામે જ કે તમે ક્યાં છો એ મહત્ત્વનું નથી, તમારે ક્યાં જવું છે એ મહત્ત્વનું છે. તમે ક્યાં ઊભા છો એની ચિંતા જ ના કરશો. તમે ખાલી મનમાં એ નક્કી કરો કે તમારે ક્યાં પહોંચવું છે. તો આ એક જ્વલંત ઉદાહરણ છે જેમાંથી આપણે ઘણી મોટી પ્રેરણા લઈ શકીએ. ભગવતસિંહજી, તમે અમારા સ્ટુડિયોમાં આવ્યા અને તમારા જીવનની આટલી બધી રસપ્રદ વાતો તમે નિખાલસતાથી અમારી સમક્ષ રજૂ કરી એ માટે તમારો ખૂબ ખૂબ આભાર માનું છું.
રમેશભાઈ, તમે પણ આ સોશિયલ મીડિયા દ્વારા જે યુવાનોને પ્રોત્સાહિત કરો છો એ માટે તમે પણ ધન્યવાદને પાત્ર છો.
Thank you.